તો સુરતથી અન્ય મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરતમાં ઉકાઈ ડેમમાં પાણીની સપાટીમાં વધારો. જ્યાં સુરતમાં ઉકાઈ ડેમમાં પાણીની સપાટીમાં વધારો, ત્યારે તાપી નદીમાં પાણી છોડાતા વિયરકમ કોઝવે બંધ કરાયો, કે જ્યાં તાપી નદીમાં સતત પાણીની આવકમાં વધારો, કે જ્યાં સિંગણપોર અને રાંદેરને જોડતો કોઝવે બંધ કરવામાં આવ્યો છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પડ્યો હતો, ત્યારે ખાસ કરીને સુરતમાં પણ જે ધોધમાર વરસાદ ખાબક્યો હતો, કે જ્યાં સુરતમાં ધોધમાર વરસાદને લઈને જ્યાં અનેક ડેમો છે ઓવરફ્લો થયા, કે જ્યાં ડેમોમાં નવા નીરની આવક થઈ હતી, ત્યારે સુરતમાં ઉકાઈ ડેમમાં પાણીની સપાટીમાં વધારો થયો હતો, જ્યાં તાપી નદીમાં પાણી છોડાતા વિયરકમ કોઝવેને બંધ કરવામાં આવ્યો છે. ત્યારે તાપી નદીમાં સતત પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે, કે જ્યાં સિંગણપોર અને રાંદેરને જોડતો જો કોઝવે છે, આ કોઝવેને બંધ કરવામાં આવ્યો છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં જે નવા નીરની જે આવક જોવા મળી રહી છે, કે જ્યાં તાપી નદીમાં જે પાણી છોડાતા વિયરકમ કોઝવે છે, આ વિયરકમ કોઝવેને બંધ કરવામાં આવ્યો હતો, કે જ્યાં સિંગણપોર અને રાંદેરને જોડતો આ કોઝવે છે, આ કોઝવેને વધુ પાણી આવવાથી, નવા પાણીની આવક થવાથી આ કોઝવે છે એને બંધ કરવામાં આવ્યો છે, કે જ્યાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને આ કોઝવે છે બંધ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે આ કોઝવે સિંગણપોર અને રાંદેરને જોડતો કોઝવે છે, કે જ્યાં સિંગણપોર અને રાંદેરને જોડતો જે કોઝવે છે તેને બંધ કરવામાં આવ્યો છે. ત્યારે જે સાર્વત્રિક વરસાદ થયો છે ગુજરાતમાં, તેને લઈને જે સુરતમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો હતો અને જ્યાં અનેક નદીઓ, જળાશયો જે છે ઓવરફ્લો થયા છે, નવા નીરની આવક થઈ છે અને જ્યાં નવા નીરની આવક થતા જે ઉકાઈ ડેમની જે પાણીની સપાટી છે, ઉકાઈ ડેમની પાણીની સપાટીમાં વધારો થયો હતો, જ્યાં તાપી નદીમાં જે પાણી છોડાતા વિયરકમ કોઝવે બંધ કરાયો છે, કારણ કે તેની સપાટી છે, પાણીની સપાટીમાં વધારો થયો હતો. કોઈ અનિચ્છનીય ઘટના ના બને તેને લઈને વિયરકમ કોઝવે બંધ કરવામાં આવ્યો. ત્યારે તાપી નદીમાં સતત પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે, જ્યાં સિંગણપોર રાંદેરને જોડતો કોઝવે બંધ કરાયો.
ઉકાઈ ડેમના ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને પગલે ઉકાઈ ડેમની જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે ઉકાઈ ડેમમાંથી શહેરની જીવાદોરી એવી તાપી નદીમાં પાણી છોડાતા તાપી નદી અત્યારે બંને કાંઠે જોવા મળી રહી છે. ત્યારે શહેરના સિંગણપોર અને રાંદેરને જોડતા કોઝવેને બંધ કરવાની ફરજ પડી છે. મારી પાછળના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, તાપી નદીમાં સતત જે પાણીનો પ્રવાહ વધી રહ્યો છે ત્યારે શહેરના સિંગણપોર અને રાંદેરને જોડતા કોઝવે ઉપરથી તાપી નદીના પાણી ફરી વળ્યા છે. ત્યારે અગમચેતીને લઈને શહેરના સિંગણપોર અને રાંદેરના જોડતા કોઝવેના બંને ગેટ બંધ કરવામાં આવ્યો છે. હાલમાં તાપી નદી બંને કાંઠે વહી રહી છે. ઉકાઈ ડેમના જે કેચમેન્ટ વિસ્તારમાં પડી રહેલા ભારે વરસાદને પગલે સતત ઉકાઈ ડેમની જળ સપાટીમાં વધારો થઈ રહ્યો છે. ત્યારે શહેરના સિંગણપોર અને કોઝવે ખાતે તાપીનું જે જળસ્તર વધ્યું છે, છ પોઈન્ટ પચાસ મીટરે તાપી નદી કોઝવે ઉપરથી વહી રહી છે. ત્યારે અગમચેતીને લઈને વાહન વ્યવહાર માટે કોઝવેને બંધ કરવામાં આવ્યો છે. હજી તો ચોમાસાની શરૂઆત છે, ત્યારે આગામી સમયમાં ઉકાઈ ડેમની જળ સપાટી વધશે ત્યારે વધુ પાણી છોડવાની નોબત આવશે. પરંતુ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, અત્યારે કોઝવે ઉપરથી તાપી નદીનો જે જળ પ્રવાહ વહી રહ્યો છે ત્યારે શહેરના સિંગણપોર અને રાંદેરને જોડતા કોઝવેને બંધ કરવાની ફરજ પડી છે. કેમેરામેન આરીફ સાથે Baldev Desai, K T V news Gujarati, Surat. Ukai ડેમના ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને પગલે ઉકાઈ ડેમની જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે ઉકાઈ ડેમમાંથી શહેરની જીવાદોરી એવી તાપી